તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એક બે નહીં પરંતુ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા આગામી 7 દિવસ અતિભારે વરસાદની આગાહી. તો આગામી 7 દિવસ ગુજરાતમાં સારો વરસાદ રહેશે, જેમાં કચ્છ, જામનગર, બનાસકાંઠા સહિત 7 જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો 20થી વધુ જિલ્લામાં યલો એલર્ટ સાથે લોકોને સલામતી સાથે બહાર ન નીકળવા સૂચના. તો બિકાનેર અને બંગાળ ટ્રફ લાઇન સાથે સાયક્લોનિક સર્ક્યુલેશનથી વરસાદી માહોલ વધુ મજબૂત બનશે. તો વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો આજે 4 જુલાઈના રોજ આટલા વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિત અનેક વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં આજે સામાન્યથી વધુ વરસાદ રહેશે. ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ જિલ્લામાં વરસાદનું પ્રભુત્વ વધુ જોવા મળી શકે છે. 10 જુલાઈ બાદ દરિયાકાંઠાની નજીકના વિસ્તારમાં વરસાદના જોરમાં ઘટાડો થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાના કારણે વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના 7 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 162 તાલુકામાં વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાયો. તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા ઓરેન્જ એલર્ટ અપાયું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના આગામી 24 કલાક માટે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી, જેમાં 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે. તેમાં પાટણ, સમી, હારીજ, પાલનપુર, સાબરકાંઠામાં ભારે વરસાદ રહેવાની આગાહી. તો વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટા રહેશે. તો 7થી 12 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદ રહેશે તથા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જેમાં 18 જુલાઈ બાદ વરસાદનું જોર થોડું ઘટશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે પણ વહેલી સવારથી મેઘરાજા ઉત્તર ગુજરાતમાં શરૂ થયા હોય તેવું જોવા મળ્યું છે. તેમ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે.
ગામ સત્તાપર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાનમાં ભેજવાળા પ્રવાહના કારણે 6 જુલાઈ સુધી કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી વ્યક્ત કરાઈ. તો 6 જુલાઈના આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જે 10 જુલાઈ સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે તેમ જણાવવામાં આવ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. રાજ્યના 4 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણાનો સમાવેશ થાય છે. અહીં ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી. તો થંડરસ્ટોર્મ સાથે 41થી 61 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવે તો પીએમ કિસાન હપ્તાથી વંચિત રહેશે. તો પીએમ કિસાન હપ્તાથી વંચિત ન રહે તે માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત બનશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 18 માર્કેટ યાર્ડમાં કુલ 2764 ટન ડુંગળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં ડુંગળીનો સૌથી ઊંચો ભાવ દાહોદ માર્કેટ યાર્ડમાં 800 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીનો નીચો ભાવ 200 રૂપિયા સુધી બોલાયા. તો આ સિવાય ખંભાતમાં 500 રૂપિયા, તો બીલીમોરામાં 450 રૂપિયા બોલાયા, જ્યારે સુરતમાં 440 રૂપિયા, તો અમદાવાદમાં ડુંગળીના ભાવ 400 રૂપિયા બોલાયા, જ્યારે ગોંડલમાં 281 રૂપિયા ઊંચા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 28 માર્કેટયાર્ડમાં 744 ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ તળાજા માર્કેટયાર્ડમાં 1388 રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ 1175 રૂપિયા બોલાયા, જ્યારે નીચો ભાવ 940 રૂપિયા બોલાયા. તો આ સિવાય મહુવા માર્કેટયાર્ડમાં 1372 રૂપિયા બોલાયા, તો હિંમતનગરમાં 1300 રૂપિયા બોલાયા, તો ગોંડલ માર્કેટયાર્ડમાં 1226 રૂપિયા બોલાયા. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 26 માર્કેટયાર્ડમાં કુલ 424 ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં 4200 રૂપિયા બોલાયો, તો ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ 3350 રૂપિયા બોલાયો. તો આ ઉપરાંત અમરેલીમાં 4090 રૂપિયા, તો રાધનપુરમાં 4000 રૂપિયા બોલાયો, જ્યારે જસદણમાં 4000 અને બોટાદમાં 3995 રૂપિયા બોલાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 89 તાલુકામાં વરસાદ રહ્યો. તો વલસાડના કપરાડામાં 4 ઇંચ, તો તાપીના ડોલવણમાં 2 ઇંચ વરસાદ રહ્યો, જ્યારે ડાંગના સુબીરમાં અને વલસાડ, ઉમરગામ, ધરમપુર તેમજ વાપીમાં 1 ઇંચ વરસાદ રહ્યો. તો ઉપરાંત અન્ય તાલુકામાં પણ હળવા વરસાદ રહ્યો. તો આજે પણ વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. તો બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં અને વરસાદી માહોલ રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો નવસારી, વલસાડ, તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, નર્મદામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી.
આગામી 24 કલાક રાજ્યમાં રહેશે વરસાદનું જોર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે. પાટણ, સમી, હારીજમાં પડશે ભારે વરસાદ. તો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તાર જળમગ્ન થશે.
તો અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે.
તો કચ્છ, પંચમહાલ, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા છે.
તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ રહ્યો. તો ચોમાસાની શરૂઆતમાં પણ ધમાકેદાર બેટિંગ જોવા મળી.
7થી 12 જુલાઈ દરમિયાન આવશે ધોધમાર વરસાદ તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી આપવામાં આવી છે.
તો રાજ્યના 1થી 15 જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી.
તો અનેક વિસ્તારોમાં 8થી 10 ઇંચ.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 15 દિવસથી વધુ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો, જેના પગલે સ્થાનિક ખેડૂતો માટે ભારે સમસ્યા સર્જાઈ છે. તો ખેડૂતોને પાકનું ભારે નુકસાન થયું છે. તો બીજી તરફ ડ્રીપ સહિત ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આ મામલે સ્થાનિક ધારાસભ્ય અને રાજ્ય સરકારને લેખિતમાં રજૂઆત કરશે. જોકે ખેડૂત પણ હવે વરસાદ સામે રાજ્ય સરકાર પાસે સહયોગની અપેક્ષા રાખી રહ્યા છે. તો વડાલી વિસ્તારમાં 8 કલાકમાં 12 ઇંચથી વધુ વરસાદ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે આટલા વિસ્તારમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા. જ્યારે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો આ ઉપરાંત રાજકોટ, અમદાવાદ, ખેડા, કચ્છ, જામનગર, મહેસાણા, ગાંધીનગર સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો નવસારી, વલસાડ, તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા સહિત છોટા ઉદેપુર સહિત સુરત, ભરૂચ, નર્મદામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો અમદાવાદના અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો રાજ્યમાં 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાયો. તો રાજ્યમાં સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. તો એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમો સ્ટેન્ડ બાય તૈયાર. તો આગામી 7 દિવસ માટે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં વરસાદ પડી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી, જેમાં આજથી ભારે વરસાદથી હવામાન વિભાગે આગાહી કરી છે. જેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.